નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 4 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે અને ખેડૂતો છે એમને કપાસના ભાવ આજે કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, જેથી દરરોજે દરરોજ જે કપાસ છે એના વિડીયો મિત્રો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. એમસીએક્સ વાયદામાં મિત્રો સારી એવી તેજી જોવા મળી રહી છે. અત્યારે વાત કરીએ તો એમસીએક્સ વાયદો 55,100 રૂપિયાની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો પ્રીવિયસ ક્લોઝ કરતાં 520 રૂપિયાનો ઘટાડો છે, પરંતુ ઓન એવરેજ જે માર્કેટ છે એ સારું એવું જોવા મળી રહ્યું છે. અને જ્યારે આજે મિત્રો વાયદો ઓપન થશે ત્યારે મે બી પોસિબિલિટી છે કે 54,000ની રેન્જમાં જાય, પરંતુ ફરી એકવાર રિકવરી થઈને 55,000ની રેન્જમાં મિત્રો જે એમસીએક્સ વાયદો છે હવે જોવા મળવાની પૂરેપૂરી મિત્રો સંભાવના છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો મિત્રો ન્યુયોર્કમાં મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. $67થી મિત્રો ઘટાડો થઈને $64, એટલે એપ્રોક્સિમેટ $3નો મિત્રો જે ઘટાડો છે એ ન્યુયોર્ક વાયદામાં જોવા મળી રહ્યો છે. કરંટમાં 64.12 ડોલરે અને 0.68નો ચેન્જીસ પ્રીવિયસ ક્લોઝ જે સાંજે થયો હતો એના કરતાં મિત્રો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો વાયદો ખુલ્યો એવું મિત્રો તરત જ વાયદામાં મંદી જોવા મળી રહી છે, જે થોડીક ચિંતાની બાબત કહી શકાય છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની મિત્રો સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે ખૂબ જ સારું એવું જોવા મળી રહ્યું છે. ડેઇલી કપાસની જે આવકો છે મિત્રો હવે ફરી એકવાર 1 લાખ ગાંસડી સુધી મિત્રો હળવું હળવું જવા લાગી છે અને જો આ જ રીતની સ્થિતિ રહી તો કપાસ છે એની આવકો 1 લાખ સુધી પહોંચી પણ શકે છે. અત્યારે જે મિત્રો માર્કેટમાં ઓન એન એવરેજ ખેડૂતોને જે ભાવ મળી રહ્યા છે 1460-70 રૂપિયા સુધી કપાસના જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યા છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ મિત્રો તો આજે 1600થી 1650 વચ્ચે વિસનગર, માણાવદર અથવા તો અમુક એકાદ સેન્ટરની અંદર જે ભાવ છે એ સારો એવો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો માર્કેટ છે આજનું એમાં 10થી 20 રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો 78% સેન્ટરોની અંદર જે ભાવ છે મિત્રો એ 1500થી પ્લસ જોવા મળી રહ્યા છે, જે સૌથી ઊંચો ભાવ છે એ. અને બાકીના જે મિત્રો 22% સેન્ટરો છે એમાં જે ભાવ છે એ 1000થી લઈને 1450 રૂપિયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે ખેડૂત મિત્રો એ અત્યારે 6992 રૂપિયા સૌથી નીચા ભાવ, 3850 અને સૌથી ઊંચા ભાવ 8200 પ્રતિ ક્વિન્ટલ.